તો શૈલેષભાઈ, જગદીશભાઈ જે છે તે આજે પદ ગ્રહણ કરવાના છે ને આ ઉપરાંત અન્ય પણ ઓગણચાલીસ લોકોની પણ જે છે તે નામાંકન થવાનું છે, એ લોકો પણ પદ ગ્રહણ કરવાના છે. કેવી તૈયારીઓ અત્યારે જે છે તે પાર્ટી કાર્યાલય પર ચાલી રહી છે?
જુઓ, ગઈકાલે જે પ્રકારે ફોર્મ ભરવાનું ચયન થયું હતું એમાં ઓગણચાલીસ લોકો જે છે એ પરિષદના સભ્ય તરીકે એમણે ફોર્મ ભર્યું છે. એમાં પણ એક એક ફોર્મ આવ્યું હતું અને છેલ્લું જે ઓગણચાલીસમું જે ફોર્મ જે છે એ પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માજીએ ભર્યું હતું અને છેલ્લે પાંચ વાગ્યા સુધી જે ખેંચવાનો ટાઈમ હતો ત્યાં સુધી કોઈ બીજું ફોર્મ ન ભરાયું, એટલે અત્યારે બિનહરીફ થયેલ છે. પરંતુ જે ચૂંટણી અધિકારી છે પ્રદેશના જે ઉદયભાઈ કાનગડ, એ આજે જાહેરાત કરવાના છે અને જાહેરાત કરી અને જે જગદીશભાઈ વિશ્વકર્મા છે એમને પ્રદેશ પ્રમુખ તરીકે ચાર્જ સંભાળવાનું કહેશે. પણ જે પ્રકારનો માહોલ છે, જે પ્રકારનો ઉત્સાહ છે, જે પ્રકારનો ઉમંગ છે એ જોતા લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર્તાથી લઈ અને મોટામાં મોટા નેતા સુધીના લોકો અહીંયા હાજર છે અને જગદીશભાઈ વિશ્વકર્માની જે નિમણૂક થઈ છે એને સૌ સાથે મળીને આવકારવા માટે થનગની રહ્યા છે.
ચોક્કસથી કોણ કોણ હાજર રહેવાનું છે જ્યારે જગદીશ વિશ્વકર્મા જ્યારે પોતાનું પદ ગ્રહણ કરશે ત્યારે કોણ ઉપસ્થિત અહીંયા આગળ રહેશે?
અત્યારે જે પ્રકારે આમ પ્રદેશ પ્રમુખ શ્રી અત્યારના જે હાલના છે સી આર પાટીલજી પેજ સમિતિના પ્રણેતા, એ પણ હાજર રહેવાના છે અને જે ઉદયભાઈ કાનગડ અને જે ચૂંટણી અધિકારીની આખી ટીમ છે એ પણ હાજર રહેવાના છે ને એ હાજર રહી અને એમને પદ ગ્રહણ કરાવશે. પણ આખરે જે સંગઠનનું કામ છે એ ખૂબ કપરું હોય છે, આ સંગઠનનો તાજ છે એ ખૂબ કપરો હોય છે અને જગદીશભાઈ વિશ્વકર્મા પહેલેથી જ પાયાના કાર્યકર્તા તરીકે કર્ણાવતીમાંથી ઉભરી આવ્યા છે અને ઠક્કરબાપા નગરના પ્રભારીથી લઈ અને રાજ્યના મંત્રી સુધીનો અને શહેર જે કર્ણાવતી છે એમના પ્રમુખ તરીકે પણ એમણે બાખૂબી ચાર્જ નિભાવ્યો છે અને એ સંગઠનના કાર્યકર્તા છે અને સંગઠનનું કામ એમને મળ્યું છે.